અમદાવાદ સાણંદના ઉમરેજ ગામે નિકાહ તેમજ ઉમરેજ માટેની એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. અમદાવાદમાં સાણંદના અણદેજ ગામે ખાખરિયા ટપ્પા વિસ્તારમાં નિકાહ અને ઉમરાહ માટેની એક અનોખી પહેલ કરવામાં આવશે. આ પ્રસંગે અણદેજ મુકામે શબાનાબેન ફાર્મ હાઉસ ખાતે મુલાકાત અને ગેબન શાહ બાવાની દરગાહ ખાતે દાવતે આમ પ્રોગ્રામનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ અવસરને લઈને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ સમારોહમાં ઉલમાઓ, પીરે તરીકત દાદા બાપુ રૂપાલ, પીરે તરીકત નિઝામુદ્દીન બાવા સાણંદ, સૈયદ એહસાન બાપુ, અશરફભાઈ હાજી, નબીભાઈ ખોખર પરિવાર, સામાજિક કાર્યકરો, અગ્રણીઓ, ગ્રામજનો સહિતના ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. અલ્લાહ તબારક તાલાનો લાખ લાખ શુક્ર એહસાન છે કે આજે આ મુબારક દિવસ અમને સૌને જોવાનો નસીબ થયો છે. આ વિસ્તાર સાણંદ તાલુકાનો, કડી તાલુકાનો ખાખરિયા ટપ્પા કહેવાય છે. આ ખાખરિયા ટપ્પાના અણદેજ ગામથી અમારા મુરીદોમાંથી, ખોખર પરિવારમાંથી હાજી નબીભાઈ એમના કુટુંબ સાથે 14 સભ્યો સાથે ઉમરાના મુબારક સફરે જઈ રહ્યા છે. એમાં નાના મોટા બધા સામેલ છે. એમાં એમના એક ફરજંદની નિકાહખાની મદીના મુનવ્વરામાં કરી રહ્યા છે, જે ઓર ખુશીની વાત છે, કારણ કે આજના દૌરમાં લોકો શાદીના પ્રસંગે, લગ્નના પ્રસંગે બેસુમાર ફુઝૂલ ખર્ચી કરતા હોય છે. ખોટાઓ ખર્ચા કરીને પોતે આર્થિક ભીંસ પછી વેઠે છે અને ઘણી તકલીફો ઉઠાવે છે. આકા સલ્લમનો ફરમાન તો એ જ છે કે સારામાં સારી શાદી એ છે જેની અંદર ઓછામાં ઓછું ખર્ચ થાય. આ એક સારી પ્રણાલિકા શરૂ કરવા બદલ હું નબીભાઈ અને એમના ખાનદાનને મુબારકબાદ પાઠવું છું અને દુઆ પણ કરું છું કે મૌલા તબારક તાલા એમના આ સફરને આસાન કરે અને એમના ઉમરાને અને એના તમામ અરકાનો અદા કરાવે અને ઉમરાને કબૂલ ફરમાવે. એ જે દુઆઓ માંગે અલ્લાહ તાલા દુઆને કબૂલ ફરમાવે. અને જેમનો નિકાહ થવાનો છે એ દુલ્હા દુલ્હનને બી મુબારકબાદ આપું છું. ખુશનસીબ છે બંને દુલ્હા દુલ્હનની જોડી. અલ્લાહ તબારક તાલા આ ઉપરથી બીજા ભાઈઓને પણ પ્રેરણા મળવી જોઈએ, સબક મળવો જોઈએ કે આપણે જે લાખો રૂપિયા ફાલતુ કામોમાં બગાડીએ છીએ એના બદલે મદીના મુનવ્વરા અને મક્કા મુઅઝ્ઝમાનો સફર કરવાથી શું છે, હુઝુર પાક સલ્લમ ફરવા છે કે જે કાબા શરીફને જુએ છે અને પહેલી વખત દુઆ માંગે છે એ દુઆ રદ નથી થતી. આ મોકો ત્યાં જનારને મળે છે અને મદીના શરીફમાં હુઝુરના રોજા ઉપર જે હાજરી આપે છે એને હુઝુરની શફાત નસીબ થાય છે.
એટલે દીન અને દુનિયા બંનેની ભલાઈ આવા નેક કામોની અંદર સમાયેલી છે. અલ્લાહ તબારક તાલા પાસે મારી દુઆ છે, મૌલા તબારક તાલા અમો સૌને, તમામ મુસ્લિમ ભાઈઓને આવી રીતે એક સારા કામ કરવાની નેક તૌફીક અતા ફરમાવે.
ખાસ કરીને વાત કરીએ તો અણદેજમાં મુસ્લિમ સમાજના ખોખર પરિવારમાં અશરફભાઈ હાજી નબીભાઈ 14 સભ્યો સાથે ઉપક્રમે આગામી 31મી જાન્યુઆરીના રોજ ઉમરાહ અર્થે મક્કા શરીફ જઈ રહ્યા છે, ત્યારે સૌ પ્રથમ મદીના શરીફની પવિત્ર ધરતી ઉપર અશરફભાઈના સુપુત્ર આસિફ હમરાહ મહેફૂઝાબાનું આ નિકાહ પઢવામાં આવશે અને ત્યારબાદ મક્કા શરીફમાં ઉમરાહના અરકાન પૂર્ણ કરશે.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, तमाम तारीफ़ अल्लाह के लिए और बहुत बहुत दुरूद सलाम उसके प्यारे महबूब सल्लल्लाहु ताला अलैहि वसल्लम पर, आप सल्लल्लाहु अलैहि वसल्लम के सहाबा पर और अहले बैत अतहार पर। माशाअल्लाह से आज बड़ी खुशी का मौका है अल्हम्दुलिल्लाह के अणदेज के रहने वाले हमारे खोखर हाजी साहब नबी भाई, ग़ुलाम नबी भाई, इनके फैमिली वाले एक ऐसी अज़ीम शान सुन्नत पर अमल करने जा रहे हैं कि मदीने वाले की सुन्नत मदीने में अदा हो। माशाअल्लाह, ये कितनी प्यारी बात है अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन। और जिसकी ज़िंदगी की शुरुआत अल्हम्दुलिल्लाह मदीने से शुरू हो माशाअल्लाह, तो फिर उसकी पूरी ज़िंदगी मदीना मदीना ही होगी माशाअल्लाह से। तो फिर उसका जिसकी इब्तिदा इतनी प्यारी है माशाअल्लाह, तो इसकी इंतहा भी इंशाअल्लाह अज़ीम बड़ी प्यारी होगी अल्हम्दुलिल्लाह। बहुत अच्छी पहल की। अगर आप इसका एस्टिमेट, इसका अंदाज़, खर्चे का अंदाज़ लगाओ तो जितना हम यहाँ पर खर्च करते हैं, हॉल रखते हैं, पार्टी प्लॉट रखते हैं कि लाखों का जिसमें किराया होता है और फिजूल खर्ची, बिगाड़, ये वो सब होता है। अगर इतना ही पैसा अल्हम्दुलिल्लाह अगर हम उससे उम्रा की टिकट ख़रीदें और वहाँ पर जाकर के माशाअल्लाह से ये बेहतरीन रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की सुन्नत मदीना पाक में अदा हो, बताओ फिर उसका उस पर अल्लाह ताला की कितनी रहमतें होगी माशाअल्लाह से। जो औलाद पैदा होगी अल्हम्दुलिल्लाह, वो भी नबी करीम सल्लल्लाहु अलैहि वसल्लम की सच्ची ग़ुलाम और आशिक पैदा होगी अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन। तो हम सबको इससे कहीं ना कहीं दर्स और सबक हासिल करना चाहिए इंशाअल्लाहुल अज़ीम। और हम तो यही चाहेंगे अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन कि हर मुसलमान को अल्लाह तबारक व तआला अपने घर की और अपने महबूब सल्लल्लाहु अलैहि वसल्लम के दर की हाज़िरी एक बार नहीं बार बार नसीब फरमाए इंशाअल्लाह अज़ीम। बहुत बहुत मुबारक हमारे हाजी साहब, उनका पूरा फैमिली, अशरफ भाई और जितने भी इनके अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन जाने वाले हैं, 14 14 लोग अल्हम्दुलिल्लाह, अल्लाह ताला बार बार इनको मक्का मदीना बुलाता रहे माशाअल्लाह से। या अल्लाह, अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
મહત્વની વાત તો એ છે કે ઇસ્લામ ધર્મમાં મક્કા અને મદીના શરીફ પવિત્ર ધામ છે અને આ પવિત્ર જગ્યાએ નિકાહ ખાની થતી હોય તો ખરેખર તે દુલ્હા દુલ્હન તેમજ પરિવારજનોની ખુશકિસ્મત માનવામાં આવે છે. જ્યારે દેશભરમાં લોકો લગ્નમાં ખૂબ જ મોટા પ્રમાણમાં બિનજરૂરી રૂપિયા ખર્ચ કરતા હોય છે, એવા લોકો માટે ખાસ કરીને પ્રેરણાદાયક છે.